Vadodara મહાનગરપાલિકા ખાતે સામાન્ય સભા મળે છે તે જ પ્રમાણે સભા મળી અને આ સભાની અંદર બાળુ સુર્વે, જેઓ કોંગ્રેસના કાઉન્સિલર છે, તેઓએ ધારદાર રજૂઆત કરી છે. Vadodara શહેરની ત્રણ ખાનગી સ્કૂલો પાસે પાલિકાને લેવાની થતી 100 કરોડ જેટલી મોટી રકમ કેમ વસૂલવામાં આવતી નથી તે મુદ્દે સવાલો ઊભા કર્યા છે. જવાબ માંગ્યો છે. રાજ્ય સરકારના સચિવ દ્વારા પણ આ મુદ્દે કાર્યવાહી કરવાની પાલિકાને જાણ કરવામાં આવી હતી. કાઉન્સિલરને કાર્યવાહીની તમામ જાણકારી આપવા પણ ટકોર કરી છે, છતાં પણ પાલિકા તરફથી કોઈ જવાબ આપવામાં આવતો નથી. સાથે જ લાલબાગને વિશ્વામિત્રી સુધી વરસાદી કાસ કરોડો રૂપિયા ખર્ચ્યા પછી પણ પાણી ભરાય છે, આ મુદ્દે પણ રજૂઆત કરી હતી. મિત્રો, આ સાથે જ તેઓની માંગણી છે કે નવાપુરા વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશન કાર્યરત થાય તે મુદ્દે પણ રજૂઆત કરી છે.
આજે સભામાં અમે એ જ રજૂઆત કરી કે આ લોકોના પાપે આખું Vadodara શહેર પાણીમાં ડૂબી ગયું હતું, આપે જોયું. અને જે વિશ્વામિત્રી નદીની આજુબાજુમાં જે બધા દબાણો છે, અઘોરા મોલની દિવાલ હોય, અઘોરા મોલનું બાંધકામ હોય, એની સાથે સાથે આ ભીમનાથ બ્રિજ પાસે જે સયાજી હોટેલ બનાવી છે એની બાજુમાં જે આમ નિયમ પ્રમાણે ખરેખર નદીના 30 મીટર સુધી કોઈ પણ બાંધકામ ના થઈ શકે, પણ તમે જોઈ શકો છો હોટેલ બનાવી છે એ તો નદીને અડીને જ છે, 30 મીટર હું 30 ફૂટ બી નથી છોડ્યું. એટલે સયાજી હોટેલ છે એની બાજુમાં બીજી કઈ બિલ્ડિંગ છે, એ બધા ખરેખર જોવા જાય તો દબાણમાં આવે. એમના લીધે બાજુમાં પાછળ લોકોને 11-11 ફૂટ પાણી ભરાઈ ગયેલા, લોકોને કેટલું નુકસાન થયું. એટલે કમિશનર સાહેબને એ જ કે આ જે કંઈક દબાણો છે સૌથી પહેલાં દબાણો તોડવામાં આવે, નહીં તો ફરીથી આ થોડો જ વરસાદ પડશે તો લોકોના ઘરોમાં ફરી પાણી જશે, ફરીથી પૂર આવશે. એટલે આ કામગીરી વહેલી તકે કરવી જોઈએ. એની સાથે સાથે જે Vadodara શહેરમાં ત્રણ મોટી જે સ્કૂલો છે, જે ટ્રસ્ટ છે, એમના 100 કરોડ રૂપિયા બાકી છે. એ ઉદય એજ્યુકેશન છે, નિવરા હાઈસ્કૂલ છે, એ તમામ લોકોના આપણી કોર્પોરેશનની જગ્યા એમને ભાડેથી સ્કૂલો ચલાવવામાં આપવામાં આવેલી ને આજ દિન સુધી કોઈ ભાડું એમને ભર્યું નથી. આપણા ભાડાના 100-100 કરોડ રૂપિયા બાકી હોય અને કોર્પોરેશન તરફથી એમને કોઈ કાગળ ના મોકલવામાં આવે, કોઈ નોટિસ ના આપે, કોઈ રિકવરી કરવા માટે જાય નહીં. અને કોઈ પણ ગરીબ Vadodara શહેરનો વ્યક્તિ હોય એના 10,000 કે 15,000 કે 20,000 વેરો બાકી હોય તો એને 18% વ્યાજ આપવો પડે છે. એના ઘરે જઈને એનું પાણી કનેક્શન કાપી નાખવામાં આવે છે, એનું ગટરનું કનેક્શન બંધ કરવામાં આવે. જ્યારે ગરીબ માણસને તમે આવું મધ્યમ વર્ગના માણસને આવું કરતા હોય તો આ સ્કૂલોના 100-100 કરોડ રૂપિયા બાકી હોય તો એની વસૂલાત કેમ નથી કરતા? અને 100 કરોડ રૂપિયાથી Vadodara શહેરમાં વિકાસમાં કામમાં આવે. એટલે આવી રકમ અને એના લીધે અમે મુખ્યમંત્રી સાહેબને પણ પત્ર લખ્યા, તો એના સચિવથી એક લેટર આવ્યું કમિશનર સાહેબને કે આની કાર્યવાહી વહેલી તકે કરો અને જે પણ કાર્યવાહી કરો એનું તમે જે કાઉન્સિલરે કાગળ લખ્યો છે એને સૂચના આપો, એને જાણકારી આપો. એટલે આજે કમિશનર સાહેબને પૂછ્યું કે આપે કંઈ આના આગળ કામગીરી કરી છે? તો કે હજુ શરૂ કરવાના છે, શરૂ કરી છે, પણ હજુ અમને કોઈ જાણ કરી નથી. પણ અમારી એવી માગણી છે કે 100 કરોડ રકમ બહુ મોટી હોય છે, Vadodara શહેરના વિકાસ માટે કામમાં આવે, એટલે એની રિકવરી થવી જોઈએ એવી આજે રજૂઆત કરી છે. સાથે સાથે અમારા જે વિસ્તારમાં જે નવી વરસાદી કાંસ બનાવવામાં આવેલી 3 કરોડ રૂપિયા ખર્ચો કરીને, ને એવી એવી વાતો કરવામાં આવેલી કે હવે તમારા કોઈપણ સોસાયટીમાં, તમારા કોઈપણ વિસ્તારમાં પાણી ભરાય નહીં, પાણી તરત જ વિશ્વામિત્રીમાં જતું રહેશે. ભાઈ, જ્યારે થોડો જ વરસાદ પડે તો એ પાણી વરસાદી કાંસનું આગળ નદીમાં ગયું નહીં, નદી ખાલી હતી તો પણ પાણી ગયું નહીં, ને એના લીધે અમારા આખા વિસ્તારમાં 80% વિસ્તારમાં લોકોના ઘરોમાં 4 ફૂટ, 3 ફૂટ, નવાપુરા હોય, રાસ્તમ સોસાયટી હોય, કાર મોહલ્લો હોય, ગોદડિયાવાસ લત્તા નંબર 1, 2, લોકોના તમામ ઘરના સામાનો પાણીમાં જતા રહ્યા. એટલે એ તમામ એના પર વિજિલન્સ તપાસ થવી જોઈએ એવી આજે અમે સભામાં રજૂઆત કરી છે.
હલો ભાઈ, આપ ત્રણ ટર્મથી જે પ્રકારે સયાજી હોટલની જે વાત કરી એ કોણ હતું ત્યારે? મેયર કોણ હતું, કમિશનર કોણ હતું, કોની હાજરીમાં એ બાંધકામ?
Vadodara શહેરમાં 25 તે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે. એમને પરમિશન બી કોઈ ભારતીય જનતા પાર્ટીવાળાએ જ આપી છે, અધિકારી બી એમના જ છે, એટલે જેને બી આપી હશે, પણ જેના લીધે લોકોના ઘરોમાં 11 ફૂટ, 12 ફૂટ, 3-3 4-4 દિવસ સુધી પાણી ભરાઈ રહે, 3-3 દિવસ સુધી લાઇટ બંધ થાય, લોકોને એની અંદર રહેવું પડે, એટલે એટલી ગંભીર બાબત હોય તે એવું કોઈ પણ દબાણ હોય. અને જ્યારે અમુક એમના મુખ્યમંત્રી સાહેબે કીધું છે કે કોઈ પણ હશે ચમરબંધી એનું તોડી નાખવામાં આવશે, તો વહેલી તકે આ કામગીરી હજુ ચર્ચા જ કરી રહ્યા છે પણ એની કામગીરી હાથ પર લેતા નથી. તો અમે એવું કહેવું છે કે આજે સભામાં એ જ રજૂઆત કરી, વહેલી તકે જે કંઈ નદીના આજુબાજુ જે દબાણો છે તમામ તોડી નાખવામાં આવે તો જ Vadodara શહેરમાં પૂર નહીં આવે એવી અમે આજે રજૂઆત કરી છે.